દાહોદ એલસીબી પોલીસે પાંચ વર્ષથી નાસતા ફરતા અને સાડત્રીસ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને બે લાખ બાવન હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. છેલ્લા પાંચ વર્ષથી ધાડ, લૂંટ અને ખૂનની કોશિશના ચાર ગુનામાં નાસતા ફરતા દસ હજારના ઇનામી આરોપી સહિત ગુજરાત તેમજ મધ્યપ્રદેશ રાજ્યના અલગ અલગ કુલ સાડત્રીસ ગુનાઓમાં સંડોવાયેલ ચાર રીઢા ગુનેગારોને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના માધ્યમથી ઝડપી પાડી દાહોદ જિલ્લા તથા મધ્યપ્રદેશ રાજ્યના ધાડ, લૂંટ તથા ઘરફોડ ચોરીના કુલ અગિયાર અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી સોના ચાંદીના દાગીના કુલ કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી Dahod local crime branch. Reporter Ajay Sansi, Dahod.
Dahod જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને જે ગુનાઓ બનેલા હતા એ ગુનાઓને ડિટેક્ટ કરવા માટે એલસીબીની અલગ અલગ ટીમો કાર્યરત હતી, જે પૈકી પીઆઈ સંજય ગામેતી તથા એના પીએસઆઈ ધનવન બારિયા અને એસજે રાઠોડનાઓને ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી બાતમી મળી કે ડુંગરપુર ગામે ખાન નદીની નજીક બાકડા ઉપર અમુક લોકો બેઠા છે અને એમની પાસે સંદિગ્ધ વસ્તુઓ છે, આ લોકો વેચવાની ફિરાકમાં છે. જેના આધારે તાત્કાલિક એલસીબીની ટીમે ત્યાં જઈ અને ત્રણ લોકોને, શંકાસ્પદ ઈસમોને પકડી પાડેલા, જે પૈકી ગલાલ મેઘજીભાઈ પલાસ ખજુરિયા ગામનો છે, દીવાન સળિયા પલાસ એ પણ ખજુરિયા ગામનો છે, જે ગલાલ મેઘજીનો ભત્રીજો થાય, અને મિનેશ ગલાલ પલાસ જે ગલાલ મેઘજીનો છોકરો થાય. આ ત્રણેય ઈસમો પાસેથી સારી એવી માત્રામાં ઘરેણાઓ વગેરે પ્રાપ્ત થયેલ, જે અંગે તેઓ કંઈ જણાવી શકેલ નહીં. અને ગલાલ મેઘજીના ઉપર દસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવેલું હતું, એટલે આ એક ઇનામી બદમાશ પણ હતો. આ ત્રણેય આરોપીઓને એલસીબી ખાતે લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આશરે આઠ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલવા પામ્યો છે, જેમાં દાહોદ રૂરલની એક દિવાલમાં બાકોરું પાડી અને વ્યાપારીના ઘરમાં ઘૂસી કરવામાં આવેલી લૂંટ, રણધીકપુરમાં હમણાં જ થોડા સમય પહેલાં ટ્રાન્સજેન્ડરને ત્યાં ઘરમાં ઘૂસી અને કરવામાં આવેલી લૂંટ, એ જ રીતે ગરબાડા ખાતે પણ દિવાલમાં બાકોરું પાડી અને કરવામાં આવેલી ચોરી, અને આપે ટૂંક સમય પહેલાં જોયું હોય તો લીંબડીમાંથી જે આરોપીઓ ભાગી ગયેલા અને હેડ કોન્સ્ટેબલ સમયસર નહીં પહોંચેલા, એમને સસ્પેન્ડ કરવામાં આવેલા, એ લીંબડીવાળા ગુનાનો પણ ભેદ ઉકેલાયેલ છે. આ ઉપરાંત પીપલોદ, મધ્યપ્રદેશનું શાજાપુર, ફતેપુરા અને દાહોદ ટાઉન બી ડિવિઝન બે હજાર ત્રેવીસની ઘરફોડ ચોરી, આમ આ આઠ ગુનાઓની કબૂલાત આરોપીએ કરેલ છે, જેમાંથી પોલીસને બે લાખ સિત્તેર હજારની આસપાસનો મુદ્દામાલ પ્રાપ્ત થયેલ છે. આ ગલાલ મેઘજી અગાઉ બાર જેટલા ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે અને તેની સામે તેર જેટલા કોર્ટના વોરંટો પણ પેન્ડિંગ હતા અને ચાર ગુનાઓમાં તે નાસ્તો ફરતો હતો. આમ આ એક ગેંગમાં આટલા ગુનાઓનો ભેદ ઉકેલાવા પામેલ છે અને એક ઇનામી બદમાશ પકડી પાડવામાં દાહોદ જિલ્લા એલસીબીને સફળતા મળેલી છે.
સર, આ.
આ ગેંગમાં અમારી તપાસ ચાલુ છે એ પ્રમાણે હજી અન્ય છ થી સાત લોકોની સંડોવણી હોવાની પૂરેપૂરી સંભાવના છે. એ તમામની તપાસ હાલમાં ચાલુ છે.